નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સોનાના રોકાણકારો માટે મહત્વના સમાચાર આવ્યા છે. Mutual fund house Quant Mutual Fund એ સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો થવાની ચેતવણી આપી છે. ક્વોન્ટના મતે સોનું તેની સર્વોચ્ચ ટોચ પર પહોંચી ગયું છે અને આગામી 2 મહિનામાં ડોલરના સંદર્ભમાં સોનાના ભાવમાં 12થી 15 ટકાનો ઘટાડો જોવા મળી શકે છે, જેના ભાવમાં ઘણો ઘટાડો થઈ શકે છે. બુધવારે નબળી હાજર માંગને કારણે ફ્યુચર્સ ટ્રેડિંગમાં સોનાનો ભાવ 308 ઘટીને 97,645 પ્રતિ 10 ગ્રામ થયો હતો. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ઓગસ્ટ ડિલિવરી માટે સોનાનો ભાવ 0.31% ઘટાડા સાથે 97,645 પ્રતિ 10 ગ્રામ નોંધાયો હતો. નિષ્ણાતોએ આ ઘટાડાનું મુખ્ય કારણ નબળા વૈશ્વિક સંકેતોને ગણાવ્યા હતા. બીજી તરફ સોમવારે દિલ્હીના બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. 99.9% શુદ્ધતાવાળા સોનાનો ભાવ 330 વધીને 98,930 પ્રતિ 10 ગ્રામ થયો હતો, જ્યારે 99.5% શુદ્ધતાવાળા સોનાનો ભાવ 300 વધીને 98,400 પ્રતિ 10 ગ્રામ થયો હતો. ચાંદીનો ભાવ પણ સોમવારે 100 રૂપિયા વધીને 1,00,100 રૂપિયા પ્રતિ કિલો પર બંધ થયો હતો.